નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું મનીષા સોની આજે તમને સમજાવવા જઈ રહી છું કે દાદીમાનું વૈદું. આપણે નાની નાની તકલીફો ઘરમાં રોજ નાની મોટી થતી હોય છે અને એના રોજિંદા જીવનમાં ઘરેલું નુસ્ખાથી કેવી રીતે મટાડવી. વધારે થાય તો આપણે ડૉક્ટર પાસે જઈએ જ છીએ, પણ આપણે ડૉક્ટર પાસે મોટી ગંભીર બીમારી હોય ત્યારે જઈએ, પણ નાનું નાનું થતું હોય તો આપણને થોડી ઘણી નોલેજ હોય તો આપણા ઘરમાં જ આપણે આપણા ઘરની જ વસ્તુઓથી તેનો ઉપયોગ કરી અને મટાડી શકીએ છીએ. આ બધું જ આયુર્વેદિક જ્ઞાન એ હું શીખી છું મારા માતાજી, મારા મમ્મી, ગુરુ જે કહો એ, અને એ બધું જ્ઞાન એમને અમને શીખવાડ્યું છે અને આજે આપણે એમની પાસેથી ડાયરેક્ટ લાઈવ શીખીશું. તો હું એમને ઓળખાણ કરાવું કે આ મારા મમ્મી છે, સિત્યોતેરમું વર્ષ એમને ચાલુ છે અને અત્યારે હાલ પણ હેલ્ધી અને સ્વસ્થ જીવન જીવે છે. કોઈ એવી ગંભીર ડાયાબિટીસ કે બીજી કોઈ જ બીમારી નથી એમને, અને સિત્યોતેર વર્ષે પણ એ પોતાનું દરેક કાર્ય જાતે જ કરે છે. રસોઈ બી જાતે બનાવે છે, ઘરના દરેક કામ જાતે કરે છે. તો આજે આપણે એમની પાસે શીખીશું કે નાની નાની રોજિંદી આપણે થતી હોય તકલીફો, ગેસ છે, વાયુ, એસિડિટી, કબજિયાત, આ બધા વિશે આપણે એમની પાસે શીખીશું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગેસ વિશે. તો આપણને ગેસ એસિડિટી એવી વસ્તુ છે કે રોજે રોજના ખાવા પીવાના લીધે થતી જ હોય છે. તો એ એને કેવી રીતે મટાડવું? ગેસ થયો હોય કે એસિડિટી થઈ હોય, પેટ દુખતું હોય, ભારે થઈ ગયું હોય, અપચો થતો હોય, વારે વારે ઓડકાર આવવા, પેટ ભારે લાગવું, તો એના માટે આપણે શું ઘરગથ્થુ ઉપયોગ કરવું અને કેવી રીતે એને મટાડવું? નાનાથી લઈને મોટા, બાળકોથી લઈને દરેક મોટાને પણ આ તકલીફ હોય જ છે. બાળક હોય તો રડવા લાગે અને મોટા હોય તો આપણને બેચેની થાય, પણ આપણને ખબર ના પડે કે એનો શું ઈલાજ કરવો. તો એના વિશે આજે મારા મમ્મી તમને જણાવશે કે ગેસ ને એસિડિટી એ થયું હોય તો કેવી રીતે આપણે એને મટાડવું ઘરગથ્થુ ઉપયોગથી.
બહેનો, ભાઈઓ તથા આપણે ગેસ થયો હોય તો આકર વિકર શરીરમાં આપણને કંઈ ચેન પડતું નથી. તો તમારે એક સો ગ્રામ મેથી લેવાની, પચાસ ગ્રામ અજમો લેવાનો, પચીસ ગ્રામ કાળી જીરી અને મય થોડીક હિંગ નાખવાની. એ ત્રણેય વસ્તુને શેકી કાઢવાની. શેકીને ત્યારે આનો પાવડર બનાવીને બોટલમાં ભરીને તમારે સવારે અડધા ચમચી ઉપર એ તમે ફાંકી ફાંકશો તો તમારે પેટની બહુ જ એમ કે તકલીફ દૂર થશે ગેસની, અને પેટમાં દુખવાનું પણ તમને એકદમ પરફેક્ટ
મટી જશે.
મટી જશે.
ઘણા વર્ષો જૂનો દુખાવો હોય છે ને આ, તો પણ મટી જતો હોય છે. તો આ જે વસ્તુ એમને સમજાવી એ પ્રમાણે કાળી જીરી, મેથી, હિંગ અને બીજું
અજમો, મેથી, હિંગ ને કાળી જીરી.
અજમો, આ ત્રણેય કેટલા ભાગમાં લેવાનું?
સો ગ્રામ મેથી લેવાની, પચાસ ગ્રામ અજમો લેવાનો, પચીસ ગ્રામ કાળી જીરી લેવાની. ત્રણેય વસ્તુને શેકી નાખવાની.
થોડી હળવી બદામી થાય એટલે શેકવાની, વધારે નથી શેકવાની. તવીમાં આપણે થોડું સહેજ નવ શેકી ગરમ કરીએ ને એટલું, અને શેકી અને એનો પાવડર કરી દેવાનો.
તમારે તાત્કાલિક એકદમ પેટમાં દુખતું હોય ને આ વસ્તુ બધી હાલ હાજર ના હોય તો તમારે હિંગ, અજમો, માં થોડી હળદર પણ નાખવાની અને એની ફાંકી તમારે કરવાની. આ ફાંકીથી તમને તરત દુખાવોનો ફેર પડશે અને ગેસનો પણ ફેર પડશે. અને જો નાના છોકરાને આપણે ડૂંટી ઉપર જેમ હિંગને લેપ કરીએ છીએ પાણી નાખીને, તો એ ડૂંટી ઉપર તમે લગાવશો તો તમારે એનાથી ઘણી રાહત થઈ જશે. તમે
મોટા પણ લગાવી શકીએ છીએ. આપણે નાના બાળકો હોય ત્યારે બહેનોને ખબર જ હોય છે કે આપણે હિંગ સહેજ ચમચીમાં પાણીમાં નાખી અને પલાળીને એનો નાભી ઉપર લેપ કરતા હોય. પણ આપણને મોટાને પણ જો વધારે પડતી તકલીફ થઈ હોય ને તો આ પણ આપણે મોટા પણ કરી શકીએ છીએ.
એનો તમને પેટમાં દુખવાનું થાય છે તો એના માટે તમારે એક નસ પકડવાની છે. એમાં તમે જોઈ રહેજો ને, આ મારી આંગળી છે ત્યાં આગળ આમ ફીટ એકદમ નસ પકડવાની છે. જ્યારે નસ પકડાશે એકદમ આમ તમારે પરફેક્ટ પકડવી પડશે, તો તમારે એનો છ મહિનાનો દુખાવો હશે તો પણ એને તરત રાહત થઈ જશે. વળી બે પગની નસ દબાવવાની છે અને પગના અંગૂઠા ખેંચવાના છે, પછી સીધું ચત્તા સૂઈ જવાનું છે. પછી એના માટે તમારે આમ આપણે અજમો હિંગ તો બતાવ્યું છે અને એ રે તમારે ફાંકી લેવાની છે, તો એનાથી તમને ઘણી રાહત મળી જશે. અને આ નસનું તો તમારે ગમે છ મહિના થયા હશે તો પણ તમારે આ નસ દબાવશો તો તમારે એને એકદમ આમ સરસ
આપણે આ ઘૂંટી છે, આ ઘૂંટી છે, ઘૂંટીની નીચે જે નસ જાય છે, આ નસ દેખાય છે.
આ રહ્યું આ ઘૂંટીના નીચે લે, આ તારે લેવાનું એટલે.
આ નસ જે જાય છે એને એકદમ દબાવવાની છે. દુખાવો તો થોડો થશે જ આપણને, પણ આ નસને એકદમ દબાવવાની છે.